નમસ્કાર, DB Live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મામલતદાર કચેરી ઘોઘંબા ખાતે આમ આદમી પાર્ટી કચેરી દ્વારા ચૈતરભાઈ વસાવાની ધરપકડના વિરોધમાં આવેદનપત્ર આપવામાં આવ્યું. વાત કરીએ વિગતથી તો સમગ્ર ગુજરાતની અંદર અત્યારે ચૈતરભાઈ વસાવા, ડેડિયાપાડાના ધારાસભ્ય, તેઓની અટકાયત કરવામાં આવી છે, તેઓની ધરપકડ કરવામાં આવી છે. તેના વિરોધના વંટોળો વધતા જાય છે અને ઠેર ઠેરથી લોકો તેમના સમર્થનમાં એક પછી એક આવતા જાય તેવું જોવા મળી રહ્યું છે. હાલમાં ચૈતરભાઈ વસાવાને વડોદરા મધ્યસ્થ જેલ ખાતે રાખવામાં આવ્યા છે. ત્યારે આજરોજ ઘોઘંબા તાલુકા આમ આદમી પાર્ટી દ્વારા ઘોઘંબા મામલતદાર કચેરી ખાતે દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની કરાયેલી ધરપકડ અને તેમની સામે કરાયેલી કાયદેસરની કાર્યવાહીને અયોગ્ય જણાવી અને કાયદા વિરોધની જણાવી, બંધારણીય વિરોધની જણાવી અને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
2022ની વિધાનસભાની ચૂંટણી પૂર્ણ થયા પછી આમ આદમી પાર્ટીના યુવા નેતા ચૈતરભાઈ વસાવા જીત્યા પછી ઉમરગામથી અંબાજી સુધી જેમણે લોકો પ્રજા માટે અવાજ ઉઠાવ્યો અને પ્રજા માટે મહેનત કરીને અને પ્રજા માટે અવાજ બન્યા છે, ત્યારે તેમને રાજકીય કિન્નાખોરી રાખી અને આ ભાજપ સરકાર તેમને વારંવાર જેલમાં પૂરવાનું ષડયંત્ર રચે છે. જેના ભાગરૂપે અત્યારે એટીવીટીની મિટિંગ હતી, તેની અંદર પ્રજા માટે અને પ્રજાના કામો પ્રજાને મળે તે હેતુથી તેમણે રજૂઆત કરી હતી. તેના ભાગરૂપે સામેવાળા પ્રમુખે તેમને કોઈ એજન્સીને કામો આપી દેવાને કારણે ત્યાં બોલાચાલી થઈ અને સામાન્ય બોલાચાલીની અંદર રીઢા ગુનેગાર હોય તેવી રીતની કલમો ઉમેરી અને તેમને સજા કરવામાં આવી છે, તેમને જેલ ભેગા કરવામાં આવ્યા છે. અમે આજે રાજ્યપાલ સાહેબશ્રીને સંબોધીને એમને આવેદનપત્ર આપ્યું છે કે આવું સામાન્ય બાબતમાં આટલા બધી કલમો ના લગાડાય અને તેમને જેલ મુક્ત કરવામાં આવે તેવી અમે આજે રજૂઆત લઈ અને મામલતદાર સાહેબ મારફતે રાજ્યપાલને કરી છે.
જી, આગામી સમયમાં કોઈ પણ કાર્યવાહી સરકાર તરફથી ના થાય તો આગામી તમારો કાર્યક્રમ કોઈ?
અમે ઉગ્રથી ઉગ્ર આંદોલન કરીશું, ભૂખ હડતાલ પણ કરીશું અને કલેક્ટર કચેરીએ જવાનું થશે કે ગાંધીનગરનો વિધાનસભાનો ઘેરાવો પણ કરવાનો થશે તો પણ અમે કરીશું.
અને જરૂર આજરોજ ઘોઘંબા મામલતદાર કચેરીએ આમ આદમી પાર્ટી સમગ્ર પંચમહાલ જિલ્લા દ્વારા આવેદનપત્ર આપવામાં આવે છે કે અમારા નેતાશ્રી ચૈતરભાઈ વસાવા સાહેબને ખોટી રીતે હેરાન કરીને જે જેલમાં પૂરવામાં આવ્યા છે તો એક જેલમુક્ત કરવા જોઈએ અને રાજકીય કિન્નાખોરી રાખીને જે અધર રાજકીય પાર્ટીઓના નેતાઓ પર જે કેસ કરવામાં આવે છે, સરકાર આ વસ્તુ બંધ કરે, કેમ કે એમાં ખૂબ મોટી તકલીફ પડવાની છે. અને બીજી ખાસ વસ્તુ એ છે કે એવો તો કેવો કાયદો કે સાહેબ વકીલને પણ કોર્ટમાં જવા દેવામાં નથી આવતા, તો ભારત દેશમાં એવો કોઈ કાયદો હોય તો સરકાર એનો જીઆર બહાર પાડે, એ બાબતની અમારી રજૂઆત છે. આમ આદમી પાર્ટી પંચમહાલ જિલ્લા પ્રમુખ પ્રવીણભાઈ રાઠવા.